માંડવી તાલુકાના ગોધરા ગામે કચ્છ જિલ્લા ગામ વિકાસ સમિતિ આયોજિત નિઃશુલ્ક સર્વયોગ નિદાન સારવાર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. બહોળી સંખ્યામાં દર્દીઓએ સેવાનો લાભ લીધો હતો અને કચ્છ જિલ્લા ગામ વિકાસ સમિતિની સેવાને બિરદાવાઈ.
માંડવી તાલુકાના ગોધરા ગામે કચ્છ જિલ્લા ગામ વિકાસ સમિતિ આયોજિત નિઃશુલ્ક આરોગ્ય શિબિરનો કાર્યક્રમ કેસરીયાજી આદિનાથ ભગવાનના જિનાલયની એકસો અઢારમી ધ્વજારોહણ વરસગાંઠ નિમિત્તે યોજાયો હતો. નિઃશુલ્ક સર્વરોગ નિદાન સારવાર કેમ્પનો ગોધરા હાઈસ્કૂલ ખાતે કાર્યક્રમનો આરંભ કરતા કચ્છ જિલ્લા ગામ વિકાસ સમિતિના પ્રમુખ અરવિંદભાઈ જોશીએ સૌને આવકાર આપ્યો હતો. મેડિકલનો દીપ પ્રાગટ્ય દાતાઓના હસ્તે કરાયું હતું. પ્રવતની મહત્રા સાધ્વી શ્રી વસંત પ્રભાશ્રીજી મહારાજ સાહેબ આદિ ઠાણાએ કેમ્પના આરંભે સૌને આશીર્વચનો આપ્યા હતા. કમલેશભાઈ મોતા અને ગોરધન કવિએ તેમજ અંબેધામ ગોધરાના શાંતિલાલ નાગડાએ કચ્છ જિલ્લા ગામ વિકાસ સમિતિની સેવાને બિરદાવી હતી. અંબેધામના શાંતિભાઈએ ગોધરા ગામની કોમી એકતા અખંડ રહે તેવું જણાવ્યું હતું. અરવિંદ જોશી, વિનોદ ગંગર, ચંદ્રકાંત મોતા, શાંતિલાલ નાગડા, નાનજી થોભાણ, નીતિન ચાવડા, કમલેશ મોતા, ડૉક્ટર રૂપેશ ગોર, ડૉક્ટર વિધિ શુક્લા વગેરેનું વિશેષ સન્માન કરાયું હતું. Doctor Kailashpati Paswan, doctor Rupesh Gor, doctor Vidhi Shukla, doctor Sagar Nathani વગેરે ડોક્ટરોએ પાંચસોથી વધુ દર્દીઓને તપાસ્યા હતા અને તેમની સારવાર કરી હતી. સમિતિના અરવિંદ જોશીએ સમિતિ દ્વારા કરાયેલી સેવાઓથી સૌને વાકેફ કર્યા હતા. માતૃશ્રી રતનબેન ખેસી ખીમજી નાગડા પરિવાર તરફથી પાંચ કેવી સોલાર પ્લાન્ટ હાઈસ્કૂલને ભેટ આપવાની જાહેરાત કરાઈ હતી. સમિતિના સલીમ ચાકી, માજી સરપંચ ગોધરા, સલીમ સઠિયા, હાજી મોહમ્મદ સુલેમાન સિદ્દી, ધીરેન ગાલા, વાલજી બગડા, શંકર ભાનુશાલી, ભીખુ કોન્ટ્રાક્ટર, કાંતિ શેઠ, માંડવી જાયન્ટ્સ પ્રમુખ યોગેશ ત્રિવેદી, હમીદ લાખાણી, જયંતિભાઈ નાગડા વગેરે તેમજ હાઈસ્કૂલના બાળકો અને ગ્રામજનો તેમજ મુંબઈના અગ્રણી દાતાઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. કેમ્પનો ગોધરા, મેરાવ, શિરવા, લાયજા વગેરે ગામોના દર્દીઓએ લાભ લીધો હતો. કાર્યક્રમનું સંચાલન અરવિંદભાઈ જોશીએ અને આભાર વિધિ હાઈસ્કૂલના આચાર્ય નીતિન ચાવડાએ કરી હતી. કેમેરામેન આરિફ ખલીફા સાથે સ્ટોરી બાય પરેશ જોશી, માંડવી.
કચ્છ જિલ્લા ગામ વિકાસ સમિતિ ગોધરા છેલ્લા વીસ વર્ષથી કચ્છની અંદર આરોગ્ય ક્ષેત્રે કામ કરી રહી છે. આજે એકવીસમા વર્ષના પ્રવેશમાં કેસરિયા દાદાજીની એકસો અઢારમી ધ્વજારોહણ પ્રસંગે એક મેડિકલ કેમ્પનું આયોજન કર્યું છે. સાથે ગોધરાની અંદર ગુજરાત સરકાર દ્વારા ત્રણ કરોડ એકતાલીસ લાખની ભાણજી કેશવજી વેદા સરકારી વિદ્યાલય જે બની ગઈ છે, એ સરકારી વિદ્યાલયની અંદર આ કેમ્પનું આયોજન ગોઠવ્યું છે. સાથે એની અંદર જે લોકો પાયાના પથ્થર છે એમણે એમનું આપણે સન્માન ગોઠવ્યું છે. એમના અધિકારીઓ આપણી પાસે પધાર્યા, અહીંના આપણા સાધુ સંતો પણ આપણી પાસે આવી માંગલિક પ્રસંગ કર્યું અને ગામના શ્રેષ્ઠીઓ દરેકે દરેક જે ખાસ તો જૈન મહાજનના પ્રમુખ ચંદ્રકાંતભાઈ મોતા, અંબેધામના દાતા ટ્રસ્ટી શાંતિલાલ નાગડા અને અખિલ ભારત જૈન સંઘના વિનોદભાઈ ગંગર એવા શ્રેષ્ઠીઓની હાજરી સાથે અમારા માજી સરપંચ છગનભાઈ વડગામા વડોદરાથી ખાસ હાજરી આપી અને ઓછામાં ઓછા નવથી દસ માજી સરપંચોની હાજરી જીવરાજભાઈ કદાચ આ ગોધરાની અંદર પહેલું હશે, કારણ કે ડેમ વખતે દસ સરપંચો માજી હાજર હતા. કોઈ પણ ગામમાં તમારે બે કે ત્રણ સરપંચ ભેગા કરવા નથી થઈ શકતા. આ ગોધરાની તાસીર, ગોધરા ગાઈએ જી ધરા હે, એ તાસીર હે. એટલે તે ભાઈચારે જી ભાવનાથી દરેક કાર્ય અમે સાથે રહીને કરીએ છીએ. કરવાવાળા ચાર પાંચ જણા હોય છે. બહુજન હિતાય બહુજન સુખાય, અંગત કોઈનું સ્વાર્થ ન હોવું જોઈએ. તો આ એકવીસમાં વર્ષે પહેલું આપણે ભુજની અંદર વિકલાંગોને સાયકલો આપી, પચીસ ટોટલ સાયકલો, એમાંથી છ બાકી હતી એ આપણે અઢાર તારીખે આપી અને આજે વીસ તારીખે ધ્વજા કેસરિયા દાદાની ધ્વજા નિમિત્તે આજે મેડિકલ કેમ્પ કરી અને આજે હાઈસ્કૂલનો પટાંગણ ગામના લોકો બહારના આચાર્યો બધા પધારેલા. કચ્છી મેં ચો ને ॾिसो त વિસો, જયમલસિંહ બાપુ પર ઇન્ટરવ્યૂ ગિને મેં ચવંદા में કે અરવિંદ જોશી ચવંતા ને ॾिसो त વિસો, त ખરેખર અચો નેર્યો ही કાર્ય ગામ લાઈ થયો आहे, ગામ जा છોકરા ભણજા સરસ્વતી મંદિર જો ખરેખર ગુજરાત સરકાર કે પણ ખૂબ ખૂબ ધન્યવાદ. એ દવાઓ એમાં ખાસ હાડકાના સ્પેશિયલ સર્જન ડૉક્ટરો છે, એલોપેથિકના, હોમિયોપેથિકના, હાડ વૈદ અને આંખ એટલે ટોટલી સારી તપાસ અને દવાઓ બધી ફ્રી આપવામાં આવશે. મોતિયાનો ઓપરેશન હશે તો પણ આપણે ફ્રી ભુજની અંદર કેસીઆરસીમાં કરશું. એટલે દરેકે દરેક દર્દી જે આવશે, કારણ કે આપણી ફરજ છે, કચ્છ જિલ્લા ગામ વિકાસ સમિતિ કચ્છની અંદર છેવાડાના વિસ્તારમાં કામ કરે છે, પણ ગામની અંદર દર બાર મહિને અમારા વોલેન્ટિયર હેડ ધીરેન ગાલાનું કહેવું હોય કે ગોધરોલા કંઈક કર્યું તો એક બાર મહિને એકાદ કેમ્પ આપણે શાંતિભાઈ અવારનવાર આ નિમિત્તે પ્રસંગ તો પા ગમે ત્યારે બનાવી શકો તા, નિમિત્ત કંઈ ખપે તો હેવર પાંકે ધજા જો નિમિત્તમાં બને આવીયું પણ હેડા કાર્ય ગોધરોજી અંદર પાંજી પબ્લિક પાંજા ભા લાભ ગને અहिड़ો पंहिंजा પ્રયાસ રહિયા આहीं। અને વॾે में વॾો કમु હાણે જેકો થીંદો, જૈન મહાજન जा શ્રેષ્ઠી મુંબઈ જેકો વસે था, इन में ख़ासि નવનીત વાળા બિપિનભાઈ, પોઈ पंहिंजा ચંદ્રકાંતભાઈ ગોગરી અને કચ્છ પેસેન્જર એસોસિએશન जा નીલેશભાઈ શ્યામસા મેરાવ, એની જે માર્ગદર્શન में શાંતિભાઈ ચાલીસ જણે जी ટીમ મુંબઈથી ખાસ અચે थी અને બોર્ડર લા કરી, બોર્ડર જે જવાને લા કરી અને હેવર એની વોલ્ટાસ કુલર, ડો કુલર એની મંજૂર કે અહીંયા એ પાંજે છેવાડે જે બોર્ડર વિસ્તારમાં જવાને કે વેંધો અને જવાને जी जेको जेको ज़रूरत हूंदी એ ચાલીસ જણે જો દાતા મુંબઈ जा जेको अचनि था એ પાંચ અને છ માર્ચ એની જો કાર્યક્રમ બોર્ડર તે ગોઠવ્યો હોય તો ખરેખર ही કાર્ય જેકો કમ કચ્છ જિલ્લા ગામ વિકાસ સમિતિ કરી હતી. અહીં પણ એની માથા આશાપુરા ચેનલ કચ્છ મિત્ર માધ્યમ में સમાચાર વાંચીને અહીં પણ આજે ગામ में કંઈક કર્યો પંચ ચર્યા ખપે તો ડા નતા ખપે, ચરે જે હાથ में કમ સોંપ્યો અને કમ એડા જોત જલદા રહે પણ નિસ્વાર્થ ભાવે કમ ઉણા ખપે એ મુઝે વિનંતી હે. અજ હમણાં હાલ ઘડી કચ્છની અંદર જે પશુઓ માટે ઘાસચારાની તકલીફો છે તો દરેક કચ્છમાં નાના મોટા ગામોમાં જીવદયાના કામ માટે બધા સક્રિય છે, પણ ગોધરામાં આ કચ્છ જિલ્લા ગામ વિકાસ સમિતિએ પહેલ કરી છે. છેલ્લા મહિના દિવસથી જે નિરાધાર પશુઓ છે, જે જો કોઈ ધણી નક્કી દોરીએ રખડતા નિરાધાર પશુઓ માટે આપણે લીલો ઘાસચારો દરરોજ કચ્છ જિલ્લા ગામ વિકાસ સમિતિ દાતાઓના સહયોગથી આપવામાં આવે છે. એના દાતા પાસુભાઈ ગાલા પરિવાર નરેન્દ્રભાઈ આપણે એક મહિના માટે મળ્યા છે. સાથે અત્યારે આઠ કોટી જૈન સંઘ ગુર્જર સમાજનો પણ કાર્યક્રમ હતું, એમાં પણ ચૌદ પંદર દિવસથી એમનો ઘાસચારો મળ્યો છે. ભવિષ્યમાં ગામના દાતાઓ આગળ આવો અને આપણે જે રખડતા નિરાધાર ઢોરો છે એના માટે કામ આપણે કરી રહ્યા છીએ. આપણો માણસ જઈ અને ઢોરોને ખાસ પશુઓને ખવડાવે છે તો આની અંદર પણ દાતાઓ આવકારે છે ને આવી જો આવા કામો દરેક ગામ પોતપોતાની રીતે કરશે, કારણ કે નિરાધાર ઢોરોનો કોણ ખરેખર પ્લાસ્ટિક ખાતા હોય, કાગળ ખાતા હોય, ખાવાનું કાંઈ હોય નહીં, આપણો માણસ જાય અને એમને ખવડાવી આવે એટલે જીવદયાનું મોટું કામ પણ આ કચ્છ જિલ્લા ગામ વિકાસ સમિતિ કરી રહી છે.
બીજું ખાસ મેં નિસ્વાર્થ સેવા કરો છો, સમિતિમાં કોણ કોણ એવા જે આપણા સભ્યો છે જે આને નિસ્વાર્થ?
આ આ સમિતિ અમારી ફોલ્ડિંગ કચ્છ જિલ્લા ગામ વિકાસ સમિતિ છે. આજે નથી કોઈ હોદ્દો, નથી પદ પ્રતિષ્ઠા ને પૈસો. મને ઘણા મિત્રો ઘણી વખતે પૂછે છે કે આજે વીસ વીસ વર્ષથી આ ચલાવો છો. અમારી સંસ્થા નથી સાહેબ, સમિતિ છે. સમિતિમાં હોદ્દા ન હોય, ખાલી લેટર પેડ અને કાર્ડ છપાવવો પડે એ પણ એને મફતમાં છપાવું છું. બાકી દાતાને મજા છે, દસો તો વેસો, આંકે મજા છે તો અચો. કાંતિલાલ રાવજી છેડા, ચંદ્રકાંત મોતા, અરવિંદ જોશી, સલીમ ચાકી અને ધીરન ગાલા, એટલે છગનભાઈ હી મળે ચરે जी ટીમ વધે थी એટલે ही મળે કાર્ય में કરાઈંદલ કો કે પા નિમિત્ત આહિयूं. પદ પ્રતિષ્ઠો ને પૈસા અસાંજી સમિતિ વટે आहे न, નાય બેંક એકાઉન્ટ. દાતા કે ચો આકે ही કમ કरणું, આકે કरणું त કર્યો. અहिड़ा શામજીભાઈ ગાલા સતત બોર્ડર લાइ જવાને લાइ કમ કરી રહ્યા આહિનિ. આ જેકો બોર્ડર જે જવાને લાइ કચ્છ જિલ્લા ગામ વિકાસ સમિતિ કમ કરે थी ને સાહેબ, ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકાર એની નોંધ કરી હતી. ખરેખર પા મળે નિમિત્ત આહિयूं, કરાઈંદલ કોક તત્વ હોય અને પહેલો તો પાંજે માત્ર જે આશીર્વાદ અઈ. ખૂબ ખૂબ ધન્યવાદ.
અજ જો પ્રસંગ કુદરતે અસાંજો જૈન તીર્થ पंहिंजो કેસરી આદિનાથ ભગવાન जा हिकिड़ो सौ अठारहवीं वर्षगांठ ने સાથે સાથે ગામ કે અને ગુજરાત રાજ્ય સરકાર તરફથી हिन ગામ કે भेट મળેલ ही नूतन हाई स्कूल इन लाइ पाण भेगा थिया आहियूं। हिन हाई स्कूल पुठियां जेको पाण गुजरात गवर्नमेंट जा अधिकारी अने स्थानिक असांजा दोस्त मिड़े महिनत करे ने हिन पंहिंजो गोधरो जो सपनो साकार कयाईं, इन बदल असीं मिड़े अॼु हर्ष जी लागणी अनुभवियूं था। अॼु जो अहिड़ो उजोड़ प्रसंग पंहिंजो व्यस्त न वञे, इन लाइ करे असांजा कच्छ जिला विकास समिति जा अध्यक्ष अरविंद भाई जो इच्छा हुई क साथे साथे पाण कैंप जो पण आयोजन करे छॾियूं त थोरी सेवा जो पण पाण खे हिते गाम में मौको मिलंदो। त आउं ख़ूब अॼु हर्ष अनुभवियां थो क अॼु त्रिवेणी संगम जहिड़ो अॼु पंहिंजो नंढो प्रोग्राम थियो आहे ने हिन में दर्दीअ खे पण सरसि अहिड़ी राहत मिलंदी, साथे साथ विद्यार्थी गण खे पण अहिड़े सरसि उच्च कक्षा जो मकान में इन खे अभ्यास करे जो मौको मिलंदो। बसि आउं वधीक नथो चाहां।
ગોધરો ગામ जी हिकिड़ी ख़ासियत आहे। સૌથી પહેલી ખાસિયત त हीअ आहे કે અસાંજે ગામ जी हिकिड़ी પ્ર પ્રણાલિકા મિણી કે गिने जहिड़ी आहे। સર્વ ધર્મ સમભાવ અને સર્વ ધર્મ સનાતન जी भावना से जेको असांजा हिते भाव जेको बि भाइयो असां मिड़े कच्छ गोधरो जे अंदरि जेको स्थानिक रहनि था, इन जी जेको भावना आहे इहा आखे कच्छ में न आखे हिंदुस्तान जे अंदरि इन वस्तु जो ख़ासि मिणी खे लक्ष्य गिने जो आहे कि जेको हीउ नंढे गामड़े जे अंदरि पंहिंजे प्रेम भाव से जेको अॼु असांजा गोधरो गाम जे अंदरि मिड़े भाईचारो जेको हली रहियो आहे, अहिड़ो भाईचारो आखे देश में प्रसरे अने शांति जा सारा सारा संदेश मिणी खे गोधरो गाम तरफ़ थी असूं मिड़े आखे मिड़े खे आशीर्वचन ॾियूं था काई बि असां वारे ई अपनायो।
મારું નામ ડૉક્ટર રૂપેશ ગોર છે. હાડકાના સ્પેશિયાલિસ્ટ તરીકે ફરજ બજાવી રહ્યો છું. આજે ગ્રામ વિકાસ સમિતિ, કચ્છ વિકાસ સમિતિ દ્વારા આયોજન કરવામાં આવેલ નિઃશુલ્ક કેમ્પમાં બહોળી સંખ્યામાં દર્દીઓ પધારેલા છે. આજકાલ હમણાં મોસમના હિસાબે અને ઠંડીના પ્રમાણ વધવાના હિસાબે હાડકાના રોગોમાં લોકોને સતત પીડા થયા કરે છે. એ હિસાબે આજે આવેલા સર્વે દર્દીઓની તપાસ અને તેમને નિઃશુલ્ક દવા ગોળીઓ આપવામાં આવી રહી છે. આજના આયોજક એવા કચ્છ વિકાસ સમિતિ જ્યારે બી આપણને મદદ માટે કે જ્યારે બી એમના દ્વારા આયોજન કરવામાં આવે છે ત્યારે અમારી ટીમ હંમેશા હાજર જ હોય છે અને એમના તરફથી ખૂબ જ સારું આયોજન કરવામાં આવે છે. અને ગોધરા જેવા ખૂબ જ સુંદર ગામમાં જ્યારે આજે આવું આયોજન થાય છે ત્યારે એમની ટીમ અને જ્યારે આવા જ કાર્યક્રમ ફરીને ફરી થયા કરે એવી એમને શુભેચ્છા આપવામાં આવે છે.
Global vision international school. માંડવીમાં ગુંજતું એકમાત્ર નામ એટલે Global Vision International C B S E English medium school. માંડવીમાં ઉચ્ચ કક્ષાનું શિક્ષણ આપતી અને શિક્ષણ જગતમાં જાણીતી સ્કૂલમાં નવા સત્ર માટે પ્રવેશ પ્રક્રિયા ચાલુ છે. નર્સરીથી ધોરણ દસ સુધી માટે લિમિટેડ સીટો હોવાથી વહેલાસર રૂબરૂ મુલાકાત લો. કુદરતી વાતાવરણમાં અનુભવી શિક્ષકો દ્વારા સીબીએસઈ ઇંગ્લિશ માધ્યમનું શિક્ષણ આપવામાં આવે છે. ઉચ્ચ શિક્ષણ પદ્ધતિથી કાર્યરત શાળામાં આપના બાળકનું એડમિશન લો અને તેમનું ભવિષ્ય ઉજ્જવળ બનાવો. માંડવીમાં શિક્ષણની સાથે સર્વાંગી વિકાસ આપતી સ્કૂલ એટલે Global Vision International School. Palm Beach Villa, Vijay Vilas Road, Mandvi, Kutch. Mobile number પંચાણું ત્રણસો ઇઠ્ઠોતેર સોળ ડબલ જીરો પાંચ, પંચાણું પાંચસો ચોર્યાસી બોતેર જીરો ચુમ્મોતેર, અઠ્ઠાણું સાતસો છન્નું ચુમ્માલીસ એકસો ત્રેવીસ.